નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આખરે એ ક્ષણો આવી રહી છે જેની લાંબા સમયથી ચર્ચા હતી, લાંબા સમયથી રાહ જોવાતી હતી, અને એ છે ગુજરાતના મંત્રીમંડળમાં થનારા ફેરફારો કે વિસ્તરણ. હવે ગઈકાલે જ્યારે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીશ્રીને દિલ્હી બોલાવ્યા ત્યારથી જ આ અંગેની અટકળો ચાલુ થઈ હતી, પરંતુ ત્યારબાદ તુરંત જ પાછળને પાછળ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજીને પણ તાબડતોબ બોલાવતા આ જે અટકળો છે એ હવે મજબૂત થઈ ગઈ છે. અને આજે મુખ્યમંત્રી શ્રી દિલ્હીથી પાછા ફર્યા છે અને ત્યારબાદ આ બાબતે આકાર લીધો છે કે આવતીકાલે બુધવારે અથવા પરમ દિવસે ગુરુવારે, આમ તો 16 તારીખ અને ગુરુવાર વધારે બેસે છે, એ દિવસે મંત્રીમંડળના ફેરફારો થશે. આ બાબત અત્યારે જોરશોરથી ચર્ચામાં છે. હાલનું જે મંત્રીમંડળ છે એ અત્યંત નાનું મંત્રીમંડળ છે. 156 જણા ચૂંટાયા, ત્યારબાદ ભાંગતોડથી વધી અને 161 થયા, પરંતુ મુખ્યમંત્રી સહિત માત્ર 17 સભ્યોનું જ મંત્રીમંડળ હતું. અને મંત્રીમંડળની આ જેટલો સમય રહ્યો એટલા સમય દરમિયાન કોઈ જ એવી નક્કર ઇમેજ નથી ઊભી થઈ શકી, કોઈ જ મંત્રીની ઇમેજ એવી નથી ઊભી થઈ શકી કે એમણે એમના ક્ષેત્રમાં બહુ જ સારું કામ કર્યું હોય. આ સંદર્ભમાં 17માંથી લગભગ 11થી 12 મંત્રીના પત્તા કપાશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે અને બાકીના નવા ઉમેરાશે અને 17નું મંત્રીમંડળ છે એ કદાચ 25થી 26નું થશે એવી અત્યારે ધારણા કરવામાં આવે છે. આમાં જે કપાનાર છે એના 3થી 4 કારણો છે. અમુકની ઉંમર થઈ ગઈ છે, નાદુરસ્ત તબિયત છે, અમુકને કોઈને કોઈ બાબતના છાંટા ઉડ્યા છે અને અમુકની નિષ્ક્રિયતા છે. આ 3 કારણોસર મોટાભાગના કપાવાના છે. દાખલા તરીકે કનુભાઈ દેસાઈ છે, રાઘવજીભાઈ છે, પુરુષોત્તમ સોલંકી છે, એમની નાદુરસ્ત તબિયત અને ઉંમર એમને નડી રહી છે. પુરુષોત્તમ સોલંકીના સ્થાને રાજુલાથી ચૂંટાયેલા તેમના ભાઈ હીરાભાઈ સોલંકીને સ્થાન મળી શકે એમ છે, એટલે આ રીતે કપાશે. અને બીજા જે બચુ ખાબડ છે, એમના દીકરાઓનું નામ મનરેગા કૌભાંડમાં આવતા એમને ઘણી વખતથી મંત્રીમંડળથી દૂર રાખવામાં આવી રહ્યા છે. ભીખુસિંહ પરમારના દીકરાનું નામ બીજ યાર્ડના ભાગીદાર તરીકે ચમક્યું ત્યારથી એ પણ વિવાદમાં આવ્યા છે. અને આગળ જે બીજા મંત્રીઓ છે કે જેમના નામો કપાવવામાં ગણાવાઈ રહ્યા છે તેમાંના છે કુબેર ડિંડોર, બલવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, મુકેશ પટેલ, કુંવરજી હલપતિ વગેરેના નામો કપાશે તેવું અત્યારે લાગી રહ્યું છે. જગદીશ વિશ્વકર્મા છે, તેઓને પ્રદેશ પ્રમુખનું પદ મળતા તેઓ પણ હવે મંત્રીમંડળથી દૂર રહેશે. અને હર્ષ સંઘવી છે, હર્ષ સંઘવીને કદાચ કોઈ સારું ખાતું મળી શકે અથવા પ્રમોશન મળી શકે અથવા તો એમને કેબિનેટમાં સમાવાય, આ બે ત્રણ એમને માટેની સંભાવનાઓ છે. હવે જે નવા લેવાનાર જે નામો ચર્ચામાં છે એમાં સૌથી આગળ નામ હોય તો એ અર્જુન મોઢવાડિયા અને કોંગ્રેસમાંથી આવેલા સીજે ચાવડાનું છે. આ બંને સિનિયર સભ્યો છે અને અર્જુનભાઈ તો કોંગ્રેસની અંદર અધ્યક્ષ પણ રહી ચૂકેલા છે અને ખૂબ જ અનુભવી માણસ છે. એમનું નામ સૌથી આગળ છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી છે, જે અગાઉ મંત્રીમંડળ સભ્ય પણ હતા, એમને ફરી મંત્રીમંડળમાં સમાવાય એવી પણ સંભાવનાઓ છે, કારણ કે બનાસકાંઠા સાચવવાનો છે. બનાસકાંઠામાં ગેનીબેનની પકડ છે એ મજબૂત થતી જાય છે. જીતુભાઈ વાઘાણીનું નામ પણ ફરી ચર્ચામાં આવ્યું છે. હવે જે રાજ્ય કક્ષાના મંત્રીઓ પ્રફુલ પાનસેરિયા છે, એમની સામે જો સંદીપ દેસાઈ કે સંગીતા પાટીલમાંથી કોઈની આવે તો એમને કદાચ ડિસ્ટર્બ કરે અથવા તો કોઈ અત્યારે છે એના કરતાં વધુ સારું ખાતું આપે એવી બે સંભાવનાઓ એમની સામે ઊભી થઈ છે. હવે જે નામો ચાલે છે એમાં સૌરાષ્ટ્રમાંથી રીવાબા જાડેજાનું નામ ચાલે છે અને સૌથી મોટું નામ જે ચાલે છે એ છે જયેશ રાદડિયાનું. દક્ષિણ ગુજરાતમાંથી સંગીતા પાટીલ અને સંદીપ દેસાઈ દોડમાં આગળ છે. મહિલાઓમાં જોઈએ તો ડૉક્ટર સંગીતા પાટીલ, પછી રીવાબા જાડેજા, ડૉક્ટર દર્શિતા શાહ અને દર્શના વાઘેલાના નામો છે. એમાંથી કોઈ પણ એક કે બે નામો ઉપર પસંદગીનો કલશ ઢોળાશે. હવે સહકારી ક્ષેત્ર અને પટેલ આ બે ફેક્ટર બહુ મહત્ત્વના હોવાથી જયેશ રાદડિયાને સારું ખાતું મળે એવી પૂરેપૂરી સંભાવના છે. રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ અને બ્રાહ્મણ કપાય આપણે કનુભાઈ દેસાઈ, તો એના સ્થાને વેજલપુરના અમિત ઠાકરનું નામ ચર્ચાઈ રહ્યું છે અને બીજું નામ છે કચ્છના અનિરુદ્ધ દવેનું. બાલકૃષ્ણભાઈનું નામ પણ ચાલે છે. આમાંથી કોઈ પણ એકનું નામ મળી શકે. જૈન સમાજમાંથી એલિસ બ્રિજના ધારાસભ્ય અને પૂર્વ મેયર અમિત શાહનું નામ પણ ખૂબ જ ચર્ચામાં છે. હવે અમરેલીમાં જોઈએ, સૌરાષ્ટ્રમાં તો મહેશ કસવાલા, કૌશિક વેકરિયાના નામો ચર્ચામાં છે. નડિયાદમાંથી પંકજ દેસાઈનું નામ પણ ચર્ચામાં છે. ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ છે એ કોને પસંદ કરે છે એ જોવાનું રહે છે, કારણ કે એ બહુ ઝીણી નજરે આખું એનું એનાલિસિસ થતું હોય છે. એની થિંક બેંક છે એ એક એક પાસ્તાને તપાસતી હોય છે. એક સમાજ, જ્ઞાતિ, પ્રદેશ, વિસ્તાર, આ બધાનું સમતોલન જળવાય એ રીતે નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવશે એ બાબત ચોક્કસ છે. કેમ કે 2027માં વિધાનસભાની સામાન્ય ચૂંટણી આવી રહી છે, એટલે નવું મંત્રીમંડળ ખૂબ જ અસરકારક કામગીરી કરે અને હાલ જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે સંગઠન થોડા મજબૂત બની રહ્યા છે એને ખાળવા માટે એક મજબૂત દિવાલ ઊભી કરી શકે એવું મંત્રીમંડળ હશે એવું અત્યારે ચોક્કસપણે લાગી રહ્યું છે. કદાચ એકાદ સિનિયર ધારાસભ્યને ડેપ્યુટી સીએમનું પદ પણ મળી શકે એવી પણ બાબત હાલ ચર્ચામાં છે. હાલ બધું જો અને તો પર છે. હવે 2 દિવસ રાહ જોવી રહી. કાલે અથવા પરમ દિવસે કોનું પત્તું કપાશે અને કોના ખિસ્સામાં ગ્રીન પેનથી સહી કરી શકે એવી પેન આવશે એની પ્રતીક્ષા કરવી રહી. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.